સરસ્વતી તાલુકાના વિરોધ પક્ષના નેતા મેલજીજી, પેલી બાજુ યુથ પ્રમુખ સરસ્વતી તાલુકાના યુથના પ્રમુખ ભાઈ શ્રી દેહાઈ અશોકભાઈ એટલા, શંભુજી ભગત, અમારે વાલજીભાઈ અને અહીંયા શમશીભાઈ ગણેશપુરા અને તમામ અહીંયા આપણા મંચેશ્વર બિરાજમાન ને બધા વરિષ્ઠ આગેવાનો અહીંયા અબલુવાના નોમ બધાને આવડે છે. અમારે કોઈટા પણ બતાવ્યું છે. આવો નેપાજી, ઓબજીજી, મુકાજી અને ભાઈ શ્રી બચુજી. અમારા બંને વરિષ્ઠ આગેવાનો છે, કાર્યકર્તાઓ છે અને અમારે રામદેવ દાદાના યુવક મંડળમાં કાર્યકર્તાઓ છે. એવા બધા મળી અને આજે જનસંવાદનો કાર્યક્રમ જોવા મળે છે. ત્યારે પહેલાં તો આપણા મહેમાનોનું સ્વાગત કરે અને સ્વાગતમાં અમારે ઝઘડા સરપંચ પણ બધા છે. સ્વાગતમાં સાહેબશ્રીનું સ્વાગત અહીંયા સરપંચ શ્રી અલ્પેશજી સ્વાગત કરશે, ચંદ્રજી સાહેબનું સ્વાગત કરશે અને દરેક પેલા ફૂલા પહેરાવો, ફૂલા પહેરાવો અને પછી સાલ ઉઘાડો અને તાળીથી વધાવજો બધા ભાઈ. એવા જ આપણા પ્રભારી શ્રી એલબી ઠાકોર અહીંયા આપણા વિસ્તારમાં પહેલો પ્રવેશ છે, એમનું પણ સ્વાગત. ભવનજી કાળુજી, ભવનજી કાળુજી પણ અહીંયા ઠાકોર સાહેબનું સ્વાગત કરશે. દરેક ભાઈઓ ખૂબ તાળીથી વધાવજો, તાળી વધાવજો.